નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કિરણ પ્રજાપતિ થર્ટી મિનિટ્સ લર્નિંગમાં આપનું સ્વાગત કરું છું. તો આપણે ધોરણ છની વિજ્ઞાન વિષયની આપણે દરેક ચેપ્ટર વિશે ચર્ચા કરતા હતા, જેમાં આખી વિજ્ઞાનની સિરીઝ આપણે લઈ રહ્યા છીએ. તો જેની અંદર આપણે પ્રથમ ચેપ્ટર આહારના ઘટકો જોયું, ત્યાર પછી આપણે વસ્તુઓના જૂથ બનાવવા એના વિશે માહિતી મેળવી, બરાબર. અને અત્યારે આપણે ચેપ્ટર નંબર ત્રણ પદાર્થોનું અલગીકરણ એના વિશે આપણે માહિતી મેળવવાની છે અને એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. જો તમે મિત્રો આગળના જો લેક્ચર ના લેક્ચર ના જોયા હોય તો તમે આપણા ચેનલની અંદર પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ શકો છો. જેથી શું છે કે તમને આગળનું જો થોડા ઘણી માહિતી હશે તો આ ચેપ્ટરની અંદર થોડા ઘણી આપણને વધારે ખ્યાલ આવશે, બરાબર મિત્રો. હવે આપણને ચેપ્ટર નંબર ત્રણ આપેલું છે પદાર્થોનું અલગીકરણ, બરાબર. તો પહેલાં આપણે જાણીશું કે ભાઈ પદાર્થ કોને કહેવાય. તો પદાર્થ એ તો તમને ખબર જ છે સારી રીતે કે આપણે બીજા ચેપ્ટરમાં વસ્તુઓના જૂથ બનાવે એમાં આપણે સારી રીતે જાણ્યું હતું, છતાં પણ આપણે અહીંયા જાણી લઈએ, બરાબર. તો પદાર્થ કોને કહેવાય? તો પદાર્થ તો તમને ખબર છે કોઈ પણ વસ્તુ છે, આ પણ એક પદાર્થ છે, બરાબર. હવે પદાર્થ કેટલી અવસ્થામાં હોય છે? પદાર્થ જનરલી આપણને ઘન, પ્રવાહી અને વાયુ અવસ્થામાં આપણને જોવા મળે છે, બરાબર. તો એ એ જે ઘન, પ્રવાહી અને વાયુ અવસ્થામાં જે પદાર્થો છે એના અલગ અલગ જે મિશ્રણ હોય છે એને આપણે અલગ કરવાની વિવિધ પદ્ધતિઓ વિશે આપણે આ ચેપ્ટરની અંદર જાણવાનું છે, બરાબર. તો અહીં અલગીકરણની વાત કરવામાં આવી છે, તો અલગીકરણ એટલે શું પાછું? તો અલગીકરણ એટલે અલગ કરવું. તો આપણે ઘણા બધા મિશ્રણો હોય, જેવા કે આપણે અહીંયા ઉદાહરણ લીધેલું છે કે ચા અને ભૂખી, આપણે ચા બનાવીએ તો એની અંદર ભૂખી અને ચાનું જે મિશ્રણ છે તો એને અલગ કરવું હોય તો કેવી રીતે કરશું? તો એની અલગ પદ્ધતિ છે, એના વિશે આપણે આ ચેપ્ટરમાં માહિતી મેળવવાની છે. એવી રીતે લણણી સમયે દાણાઓને ડુંડામાંથી અલગ કરવા, બરાબર. તો લણણી સમયે આપણે ખબર છે કે બાજરીની જ વાત કરીએ તો બાજરીનો ડુંડો હોય તો એની અંદર શું હોય છે? એની અંદર દાણા હોય છે બાજરીના. તો એ બાજરીના દાણાને કેવી રીતે આપણે અલગ કરશું? તો એના માટે પણ અલગ અલગ પદ્ધતિઓ આપણે વિકસેલી છે, જેમાંની અહીંયા આપણે ચેપ્ટરની અંદર એક પદ્ધતિ વિશે આપણે જાણીશું, બરાબર મિત્રો. એટલે ઇન શોર્ટ આપણે એવું સમજી શકીએ કે નુકસાનકારક, બિનઉપયોગી તેમજ ઉપયોગી પદાર્થોને અલગ કરવાની વિવિધ રીતો, એને શું કહીશું આપણે? અલગીકરણ કહીશું, બરાબર મિત્રો. એટલે આમાં શું નુકસાનકારક પણ હોઈ શકે, કોઈ પણ જે મિશ્રણ હોય છે એની અંદર નુકસાનકારક પદાર્થો પણ હોઈ શકે. જેવી રીતે કે જેવું કે આપણે અનાજ હોય છે તો આપણે દળવા જઈએ તો એના પહેલાં આપણે શું કરીએ, એમાંથી કાંકરા વીણીએ છીએ. તો કાંકરા શું છે? તો એક નુકસાનકારક પદાર્થ છે, આ આપણે કંઈ ખાવામાં ઉપયોગ કરી શકાય નહીં, તો એ નુકસાનકારક કહેવાય. એવી રીતે બિનઉપયોગી, એ પણ કાંકરા શું છે? બિનઉપયોગી છે. તેમજ ઉપયોગી પદાર્થો. હવે પાછું આ ઉપયોગી પદાર્થો એટલે શું? તો ઉપયોગી ઘણા ઘણા મિશ્રણ એવા હોય છે કે જેની અંદર આપણે કહેવાય ને કે બે બે જે મિશ્રણ, બે બે પદાર્થો જે એની અંદર હોય છે એ ઉપયોગી પદાર્થો હોય છે. એવા ઘણા ઉદાહરણો છે જે આપણે આગળ ચેપ્ટરમાં જાણીશું. બરાબર મિત્રો? તો અહીંયા અલગ અલગ ઘણા બધા કહેવાય ને કે આપણને ઉદાહરણ આપેલા છે. જેવી રીતે કે આ ઉપયોગી પદાર્થોની જ વાત કરીએ તો એમાં રૂ છે, તો રૂમાંથી આપણે બીજ કાઢીએ, અલગ કરીએ તો રૂ ઉપયોગી છે, બીજ પણ ઉપયોગી છે. એવી રીતે એના રેસાઓ પણ આપણને ખબર છે ઉપયોગી છે. પછી અહીંયા મિશ્રણની જ વાત કરીએ તો મિશ્રણ બીજું છે મીઠું અને રેતને અલગ કરવા. તો આ બધી શું છે, આ બધા જે આપણને ઉદાહરણો છે તો એને કેવી કઈ કઈ રીતે આપણે અલગ કરી શકીએ તો એના વિશે આપણે માહિતી આ ચેપ્ટરમાં મેળવવાની છે.
તો મિત્રો આગળ
આગળ આપણને ચેપ્ટરની અંદર પ્રવૃત્તિ નંબર એક આપી છે અને એ પ્રવૃત્તિ નંબર એકની અંદર આપણને કોષ્ટક ત્રણ પોઈન્ટ એક આપેલું છે, જેની અંદર શું છે કે આપણને વિવિધ આપણને અલગીકરણ માટે વિવિધ આપણને મિશ્રણ આપી દીધા છે અને એ મિશ્રણનો મિશ્રણમાંથી આપણને નકામા કચરાઓને દૂર કરવા માટેના હેતુ તેમજ એના ઘટકોને આપણે દૂર કરેલા ઘટકોને શું કરીએ એના વિશેની આપણને માહિતી આપેલી છે. એમાં શું છે કે આપણે બુકની અંદર તમે જોશો તો એની અંદર અસ્તવ્યસ્ત માહિતી આપેલી છે, એને આપણે એ વ્યવસ્થિત ગોઠવવાની છે. અહીં મેં તમને ગોઠવીને આપી દીધી છે. તો આપણે વન બાય વન સમજીએ કે આ માહિતી શું છે, મતલબ કે આ શું કહેવા માંગે છે આ કોષ્ટક આપણને. તો આપણને કોષ્ટકની અંદર કોલમ નંબર વનની અંદર આપણને અલગીકરણની પદ્ધતિ આપેલી છે. કોલમ નંબર ટુની અંદર આપણને અલગીકરણ શા માટે આપણે કરીએ છીએ, એનો હેતુ શું છે, એનું એની માહિતી આપણને આપેલી છે. એવી જ રીતે કોલમ નંબર ત્રણની અંદર આપણને અલગ કરેલા ઘટકોનું આપણે શું કરીએ છીએ તો એની આપણને માહિતી આપી છે. મતલબ કે આપણે માહિતી આપેલી છે અને આપણે વ્યસ્ત વ્યવસ્થિત રીતે ગોઠવવાની છે, કારણ કે આપણને આ જે ચેપ્ટર ભણી રહ્યા છીએ તો એને સારી વધુ સારી રીતે સમજવા માટે આપણને કોષ્ટક ત્રણ પોઈન્ટ એક આપેલું છે. બરાબર? તો પહેલું આપણે જોઈએ ચોખા, આપણને એક મિશ્રણ આપેલું છે ચોખામાંથી કાંકરા દૂર કરવા. તો તમને ખબર છે કે ચોખામાંથી કાંકરા આપણે શા માટે દૂર કરીએ? તો તમને ખબર છે કે આપણે જ્યારે પણ ચોખાને ગ્રહણ કરીએ, ખાઈએ ત્યારે શું થાય કે આપણા ખાતી વખતે વચ્ચે મોઢામાં કાંકરા આવે તો દાંતમાં દુખે. તો હવે આપણે શું કરવું પડે? તો ચોખામાંથી કાંકરાને દૂર કરવા પડે અને કાંકરાને ના દૂર કરીએ તો શું થાય, આપણને દાંતની અંદર દુખાવો થાય. બરાબર? એ તમને ખબર છે. તો હવે આ દૂર કરેલા કાંકરાનું આપણે શું કરીએ? તો ફેંકી દઈએ છીએ, એને કંઈ ઉપયોગમાં લેવાના નથી. તો હવે અલગીકરણનો આમાં હેતુ શું થયો? તો કે આ નુકસાનકારક જે ઘટકો છે એને શું કરવાનું છે, આપણે દૂર કરવાનું છે. તો અહીં આપણે આ કોષ્ટકની અંદર આપણને આપેલું છે કે કચરો કે નુકસાનકારક ઘટકોને દૂર કરવા. જે આપણે અગાઉ હમણાં અલગીકરણની એક વ્યાખ્યા આપણે સાદી વ્યાખ્યા જોઈએ, એની અંદર શું હતું કે નુકસાનકારક ઘટકોને શું કરવાના, આપણે અલગ કરવાના હતા. બરાબર? તો અહીંયા નુકસાનકારક ઘટક કયો છે? તો નુકસાનકારક ઘટક આપણો કાંકરો છે. બરાબર? એવી જ રીતે તો એ કાંકરાને આપણે શું કરીએ પાછું? તો કાંકરાને તો થોડો કંઈ આપણે રાખવાનો હોય, એને તો શું કરવાનું હોય, ફેંકી દેવાનો હોય. બરાબર મિત્રો? હવે બીજા નંબરની અંદર આપણને આપ્યું છે માખણ મેળવવા દહીં કે છાશને વલોવવું. તો અહીંયા આપણને બીજું એક મિશ્રણ આપેલું છે. આપણને ખબર છે કે આપણે ઘરમાં દહીં ઉપયોગ કરીએ છીએ તો દહીંમાં શું શું હોય છે? તો તમને ખબર છે કે દહીંને આપણે વલોવીએ ત્યારે આપણને એમાંથી માખણ મળે, માખણમાંથી શું મળે? આપણને ઘી મળે. તો અહીંયા આપણને ખાલી એટલું આપ્યું છે કે માખણ મેળવવા દહીં કે છાશને આપણે વલોવીએ, બરાબર? તો અહીંયા શું છે, આનો અલગીકરણનો હેતુ શું છે? તો બે જુદા જુદા ઉપયોગી ઘટકોને દૂર કરવા. તો અહીંયા બે જુદા જુદા ઉપયોગી ઘટકો કયા કયા છે? તો તમને ખબર છે કે માખણ છે અને દહીં, કે દહીં તો આપણે એને વલોવી દઈએ એટલે દહીંની દહીં ના ગણી શકાય, એને આપણે છાશ જો છાશ ગણાય, બરાબર? તો છાશ છે અને માખણ છે, આ બંને કેવા ઘટકો છે? તો ઉપયોગી ઘટકો છે. તો એનું આપણે શું કરીએ? તો એને થોડા ફેંકી દેવાય ગઈ, એને ફેંકાય નહીં, એને આપણે ઉપયોગમાં લઈશું, બરાબર મિત્રો? તો તમને સારી રીતે સમજ પડી ગઈ. હવે ત્રીજા નંબરમાં આપણને આપેલું છે ચાની ભૂકીનું અલગીકરણ. તો એનો હેતુ શું? તો એની અંદર જે નકામા પદાર્થ છે, બિનઉપયોગી ઘટક છે, એને શું કરવાના છે? દૂર કરવાના છે, બરાબર? તો આમાં બિનઉપયોગી ઘટક કયો છે? તો તમને ખબર પડી ગઈ હશે સારી રીતે કે બિનઉપયોગી ઘટક છે ભૂકી. તો ભૂકીને શું કરીએ? એને શું, એને ભૂકી એક ઘન ઘટક છે, તો એ ઘન ઘટકોને શું કરીએ? આપણે ફેંકી દઈએ. ભૂકીને આપણે ચા ઉકાળ્યા પછી શું કરીએ? તો ફેંકી દઈએ છીએ. તો આવી રીતે આપણે આખા ચેપ્ટરની અંદર વિવિધ પદ્ધતિ વિશે આપણે વધારે માહિતી મેળવવાની છે, બરાબર મિત્રો? તો આ ચેપ્ટરની અંદર આગળ આપણને અલગ અલગ જે પદ્ધતિ આપી છે એના વિશે આપણે માહિતી મેળવીએ. તો આગળ આપણને અલગીકરણની વિવિધ પદ્ધતિઓ આપેલી છે, જેમાં સૌ પ્રથમ આપણે ઘન પદાર્થ હોય અને એમાં ઘન અશુદ્ધિ હોય તો એને આપણે કેવી રીતે દૂર કરવું એના વિશેની આપણને બે ત્રણ પદ્ધતિઓ આપી છે, એના વિશે આપણે માહિતી મેળવીએ. તો પહેલી જ આપણને પદ્ધતિ આપી છે હાથ વડે વીણવું. તો હાથ વડે વીણવું એક એ શું છે? તો એ તમને સારી રીતે ખબર જ હશે કે ઘરની અંદર જ્યારે પણ તમારા મમ્મી અનાજ દળાવવા માટે જતા હોય ત્યારે સૌ પ્રથમ શું કરે છે? એક થાળીની અંદર એ અનાજને લઈ અને એની અંદરથી જે ઘન કચરો હોય, મતલબ કે નાની કાંકરી હોય કે મોટી મોટા કાંકરા હોય, નાના મોટા માટીની કાંકરી હોય કે ફોતરા હોય, તો એને શું કરે છે? એને સાફ કરે છે, એને હાથથી વીણે છે. તો એને શું કહેવાય? એ હાથથી વીણવાવાળી પદ્ધતિ કહેવાય, બરાબર? તો શું કે ઘઉં, ચોખા કે કઠોળમાંથી થોડા મોટા કદના કચરાને દૂર કરવા માટે જે પદ્ધતિ આપણે વાપરીએ એને શું કહીશું? વીણવું કહેવાય, બરાબર? હાથ વડે વીણવું. તો આની અંદર શું હોય છે, તમે તમે કદાચ એની અંદર નોટિસ કર્યું હોય તો એમાં એવું હોય છે કે જે પદાર્થ હોય છે, જે અંદર અશુદ્ધિ હોય છે, એ કાં તો થોડીક નાની કદની હોય અથવા તો થોડીક મોટી કદની હોય, ઘણી મોટી કદની હોય નહીં. તો અહીં આપણને આપેલી છે માહિતી, એમાં શું છે કે કચરો સામાન્ય રીતે બહુ મોટો હોતો નથી, બરાબર? તો એના આપણે ઉદાહરણ જોઈ લઈએ તો કે માટીની કાંકરી, કાંકરા અને ફોતરા દૂર કરવા, તો આ બધી વસ્તુ શેનાથી કરી શકીએ? આપણે હાથથી વીણીને કરી શકીએ. અનાજને દળાવતી પહેલાં તેને સાફ કરવું. મેં અગાઉ તમને વાત કરી કે તમારા ઘરની અંદર જ્યારે પણ તમારા મમ્મી અનાજ દળાવવા જતા હશે તો એના પહેલાં શું કરે છે? એ હાથથી અંદર અનાજની અંદરથી કાંકરા વીણી વીણીને બહાર ફેંકી દેતા હોય છે, બરાબર મિત્રો? હવે આગળની પદ્ધતિ આપણે જોઈએ.
તો હવે
આગળની પદ્ધતિ છે અનાજનું છડવું.
મીન્સ થ્રેસિંગ, ઇંગ્લિશમાં એને આપણે થ્રેસિંગ કહીએ છીએ. તો ગામડામાં રહેતા મિત્રોને સારી રીતે ખબર હશે થ્રેસર શું છે, બરાબર મિત્રો? તો આપણે જોઈએ થ્રેસિંગ એટલે શું, મતલબ અનાજનું છડવું એટલે શું? તો ડુંડામાંથી દાણાને અલગ કરવાની પદ્ધતિને આપણે શું કહેવાય છે? છડવું કહેવાય, અનાજનું છડવું કહેવાય, બરાબર? તો આપણને ખબર છે ખેતરની અંદર આપણો પાક સારી રીતે ઉગી ગયો હોય, પાકી ગયો હોય અને પાકી ગયા પછી એને ડુંડાની અંદર દાણા આવી ગયા હોય તો દાણાને કેવી રીતે દૂર કરવા, તો એના માટેની જે પદ્ધતિ વપરાય છે એને આપણે શું કહીશું? છડવું કહેવાય છે, બરાબર? એ ડુંડાને આપણે શું કરીએ છીએ? તો ડુંડાને આપણે કહેવાય ને જોડવામાં આવે છે, કોઈ બળદ અથવા કોઈ યંત્રની મદદથી આપણે એને જોડીએ છીએ. તો એનાથી શું થાય છે કે આપણને જે દાણા હોય છે એ અલગ પડી જાય છે અને અંદરના જે ફોતરા હોય છે એ અલગ પડી જાય છે. તો આ જે પદ્ધતિ આપણે જે પણ પદ્ધતિ આપણે વાપરીએ છીએ એને શું કહીશું આપણે? અનાજનું છડવું, મતલબ છડવાની પદ્ધતિ કહેવામાં આવે છે, બરાબર મિત્રો? એના ઉદાહરણ જોઈ લઈએ તો ઉદાહરણમાં આપણને ખબર છે કે ઘઉંની ઊંબીઓ હોય તો ઘઉંની ઊંબીઓને આપણે થ્રેસર હોય તો થ્રેસરની અંદર શું કરીએ આપણે નાખીએ છીએ, ત્યારે શું થાય છે, જે કચરો હોય છે, મતલબ જે ઘન કચરો ઘન કચરો મતલબ ફોતરા હોય છે એ અલગ થઈ જાય છે અને દાણા આપણને અલગ મળી જતા હોય છે. અને એવી જ રીતે બાજરીના ડુંડા છે, ચોખાના ડુંડા છે, એ જે કચરો પાછો મળે છે એ આપણે શું કરીએ છીએ, એનો એનો પણ આપણે સદુપયોગ કરીએ છીએ. એમાં આપણને ખબર છે કે પશુઓને ખા ચારા માટે એ વાપરી શકાય છે, બરાબર મિત્રો? તો અનાજનું છડવું એટલે કે આપણે થ્રેસરની અંદર આપણે જે ડુંડા હોય છે એમ એની અંદરથી આપણે દાણા અલગ કરવાની જે પદ્ધતિ કહેવાય છે એને આપણે થ્રેસું થ્રેસિંગ મતલબ છડવું કહેવામાં આવે છે, બરાબર મિત્રો?
હવે આગળ આપણને એક બીજી પદ્ધતિ આપેલી છે, ઉપણવું.
તો જે ગામડામાં જે મિત્રો રહેતા હશે એમને સારી રીતે ખબર હશે કે ઉપણવું કોને કહેવાય, બરાબર? અહીંયા આપણે જાણી લઈએ ઉપણવું કોને કહેવાય. તો મિશ્રણમાં ભારે તથા હલકા ઘટકોને પવન વડે ફૂંકાતી હવા વડે અલગ કરવામાં આવે છે તેને શું કહેવાય છે? ઉપણવું કહેવાય છે. આ ઉપણવાની જે પદ્ધતિ છે એની અંદર આપણે શું કરીએ છીએ કે કોઈ પણ એક તગારાની અંદર અથવા કોઈ પણ દોડિયાની અંદર આપણે અનાજ લઈ લઈએ છીએ, અનાજના દાણા લઈ લઈએ છીએ જે મિશ્રણવાળા હોય, ફોતરાવાળા, એને લઈ અને વધારે જે જગ્યાએ પવન ફૂંકાતો હોય, ઘણો વધારે નહીં પણ કહેવાય ને મીડિયમ સાઇઝનો મીડિયમ પવન જ્યાં ફૂંકાતો હોય ત્યાં આપણે એને લઈ જવાનું અને પછી શું કરવાનું કે અહીંયા ખભા સુધી લાવી અને એને કહેવાય ધીરે ધીરે નીચે પડવા દેવાનું. તો શું થશે કે જે ફોતરા હશે એ કહેવાય ને પવનની દિશામાં ફૂંકાઈ જશે, મતલબ જતા રહેશે ઉડી ઉડીને, અને જે ભારે જે અનાજના જે કહેવાય ને દાણા છે એ નીચે પડી જશે. એનાથી શું થશે કે અનાજ અલગ થઈ જશે અને ફોતરા અલગ થઈ થઈ જશે. તો આ જે પદ્ધતિ છે એને આપણે શું કહેવાય છે? ઉપણવું કહેવાય છે. આ એકદમ સિમ્પલ પદ્ધતિ છે, બરાબર? અને જે ફોતરા હોય છે એનો આપણે શું કરીએ તો પશુઓને ઘાસચારા માટે ઉપયોગ કરીએ છીએ, બરાબર મિત્રો? તો ઉપણવું એકદમ સિમ્પલ પદ્ધતિ છે જે તમે સારી રીતે જાણો જ છો, બરાબર મિત્રો? અને ગામડામાં રહેતા મિત્રોને તો બહુ સારી રીતે આ વિશે માહિતી હશે જ.
હવે આગળ આપણને બીજી એક પદ્ધતિ
ચાળવું આપેલી છે. તો ચાળવું ચાળવું એ તો બધાને ખબર જ છે. ચાળવું એટલે આપણે ખબર છે, ચાળણી લઈએ અને ચાળણીની મદદથી આપણે લોટને ચાળીએ, એને શું કહેવાય છે? એ ચાળવાની પદ્ધતિ કહેવાય, બરાબર? તો આ લોટને શા માટે આપણે ચાળીએ છીએ? કારણ કે એની અંદર શું હોય કે લોટના જે બારીક કણો હોય છે એ ચાળણીમાં નીચે પડી જાય અને ઉપર જો ફોતરા કે એવા કોઈ અશુદ્ધિ રહેલી હોય જો લોટની અંદર, તો એ ઉપર રહી જાય. એ જેનાથી શું થાય, શું થશે કે જે બંને જે પદાર્થો છે અલગ થઈ જશે. તો આમ આની અંદર તમે એક વસ્તુ કદાચ નોટ કરી હોય તો એમાં એવું એવું હોય છે કે જે લોટના કણો હોય છે એ નાના હોય છે અને જે ફોતરા હોય છે એ મોટા હોય છે, બરાબર? એમાં શું હોય કે કદ બંનેના જે બે બંને પદાર્થો છે એના કદ અલગ અલગ હોય છે, ત્યારે આપણે આ ચાળણીનો ચાળવાની પદ્ધતિનો ઉપયોગ કરી શકીએ છીએ, બરાબર? તો આપણે જાણીએ કે ચાળવું એટલે શું? તો ચાળવાથી ચાળણીના છિદ્રોમાંથી પદાર્થના બારીક કણો પસાર થઈ જાય છે. મેં હમણાં જ વાત કરી એ પ્રમાણે જ્યારે મોટી અશુદ્ધિઓ ચાળણીમાં ઉપર રહી જાય છે, તો એ અશુદ્ધિઓને આપણે શું કરીએ? ફેંકી દઈએ છીએ. પછી તો પછી મિશ્રણના કદ અલગ અલગ હોય ત્યારે આ પદ્ધતિનો ઉપયોગ કરી શકીએ, બરાબર? તો મિશ્રણના કદ એક સરખા હોય તો તો પછી કદ એક સરખા હોય તો આ ઉપયોગ કરીએ તો એનો કોઈ મતલબ જ નથી, કારણ કે બંને એક સાથે નીકળી જશે, તો એ તો કંઈ આપણે કહેવાય ને કે યોગ્ય છે જ નહીં, બરાબર? તો મિશ્રણના કદો અલગ અલગ હોય ત્યારે જ આ પદ્ધતિનો આપણે ઉપયોગ કરી શકીએ, બરાબર મિત્રો? હવે એના ઉદાહરણ જોઈએ તો ખબર છે આપણને એક બહુ એક જાણીતું જ વ્યવહાર ઉદાહરણ છે આપણું લોટને ચાળવાનું, બરાબર? રોટલી બનાવતી પહેલાં આપણે કહેવાય ને આપણી મમ્મી લોટને શું કરે છે? ચાળે છે સારી રીતે. પછી તમે કદાચ કોઈ કોઈ જગ્યાએ બિલ્ડિંગ બનતી હોય ને ત્યાં જોયું હોય તો રેતીમાંથી મોટી કાંકરી અને પથ્થર દૂર કરવા માટે પણ આપણે શું કરીએ છીએ? આ ચાળણ ચાળણ પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ. ત્યાં શું હોય છે? બહુ મોટો ચાળણો હોય છે અને ચાળણાની અંદર શું કરે એ લોકો રેતી નાખે, એટલે રેતીની અંદર જે મોટી મોટી જે રેતી હોય, કાંકરી હોય, એ ચાળણામાં ઉપર રહી જાય, નીચે નાની રેતી નીકળી જાય, જેથી શું એ નાની રેતીનો સારી રીતે ઉપયોગ કરી શકે, બરાબર? એવી રીતે આપણને ખબર હોય તો આ આ જે પદ્ધતિઓ છે, બરાબર? તો આપણે જ્યારે પણ અનાજને દળવા જઈએ તો એના પહેલાં આપણે કઈ કઈ પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ? તો સૌ પ્રથમ આપણને ખબર છે કે અનાજ એ ડુંડામાં હોય છે, એટલે ડુંડામાંથી બહાર કાઢવું પડે, બરાબર? તો એને આપણે છડ છડવાની પદ્ધતિથી એમાંથી આપણે શું કરીએ છીએ? ડુંડાને બહાર ડુંડામાંથી પાણી અનાજને બહાર કાઢીએ છીએ અને તેના પછી શું કરીએ? એને ઉપણીએ છીએ, એટલે એમાંથી થોડા ફોતરા નીકળી જાય અને પછી ઉપણ્યા પછી આપણે શું કરીએ છીએ? એને દળવા માટે લાવીએ છીએ. મતલબ દળવા દળવા પહેલાં આપણે શું કરીએ? એને ચાળણીમાંથી ચા ચાળી લઈએ છીએ, એટલે શું કે જો વધારાની હજી અશુદ્ધિ રહેલી હોય નાની મોટી તો એ પણ નીકળી જાય. એના પછી આપણે શું કરીએ? દળવા માટે જઈએ છીએ. તો આ બધી જે કહેવાય ને કે પદ્ધતિઓ છે એકબીજા સાથે ઇન્ટરલિંક છે, બરાબર? તો આ બધી પદ્ધતિઓને આપણે સારી રીતે સમજી લેવું જોઈએ, બરાબર મિત્રો?
હવે આ લેક્ચરની અંદર આપણે આટલા સુધી જ રાખીશું. આ ચાર જે પદ્ધતિઓ આપણે જોઈ એ ચાર પદ્ધતિઓ સુધી આપણે રાખીશું. આગળની પદ્ધતિ આપણે આગળના લેક્ચરની અંદર માહિતી મેળવીશું. જો આ લેક્ચરની અંદર તમને આ જે આપણે પદ્ધતિ સમજ્યા એ પદ્ધતિમાં જો તમને કોઈ કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. અને જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો તમે લાઈક કરજો, તેમજ તમારા મિત્રો જોડે શેર કરજો, બરાબર? અને અમારા ચેનલ થર્ટી મિનિટ્સ લર્નિંગને સબસ્ક્રાઈબ પણ સાથે સાથે કરી લેજો. ઓકે મિત્રો, ધન્યવાદ.